અમરેલીના રાજુલા વિસ્તારના ગામડાઓમાં કમોસમી વરસાદની આફત, ખેડૂતો થયા પાયમાલ. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ જોઈ રહ્યા છો Amreli times news. સમાચાર વિગતે જોઈએ તો ગુજરાતના અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક ખાબકેલા કમોસમી વરસાદે ખેડૂતો પર આફત વરસાવી છે. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપને કારણે અહીંના ભચાદર, વડ, ઉછૈયા, રામપરા અને આજુબાજુના ગામડાઓમાં ભયંકર પૂર પ્રકોપ જોવા મળ્યો છે. આ ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેડૂતોના ઊભા પાક, જેમાં મુખ્ય મુખ્યત્વે કપાસ અને મગફળી, તે સંપૂર્ણપણે પલળી જતા, પાણીમાં ડૂબી જતા તેને ભારે નુકસાન થવા પામ્યું છે. તૈયાર થયેલો પાક બગડી જવાથી ખેડૂત પુત્રોમાં ચિંતાતુર બન્યા છે. વરસાદની સાથે ફૂંકાયેલા તેજ પવનો એ પણ વિનાશ વેર્યો છે. કેળા અને આંબાના બાગાયતી પાક ધરાવતા ખેડૂતો માટે તો આ વજ્રઘાત સમાન છે. અનેક જગ્યાએ કેળા અને આંબાના વિશાળ વૃક્ષો જમીનદોસ્ત થઈ ગયા છે. એટલું જ નહીં, આ કુદરતી આફતની અસર માત્ર ખેતી પર જ નહીં પણ સામાન્ય જનજીવન પર પણ પડી છે. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. ભારે પૂરના પ્રવાહને કારણે ઇલેક્ટ્રિક પોલ ધરાશાયી થતાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આટલો ભયંકર વરસાદ તેમણે લાંબા સમયથી જોયો નથી. એક તરફ ખેતીનો પાક નાશ પામ્યો છે અને બીજી તરફ માલ સામાન અને ઘરવખરીને પણ નુકસાન થયું છે. આવા કપરા સમયમાં ખેડૂતોની માંગ છે કે રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે પાક પાક અને ઘરવખરીનો થયેલ નુકસાનનો સર્વે કરાવે અને તેમને યોગ્ય વળતર સહાય ચૂકવવામાં આવે, જેથી તેઓ આ આર્થિક સંકટમાંથી બહાર આવી શકે. Report Vadiyabhai Khuman, Amreli Times News, Amreli.
ચાલુ છે. એ હાથીભાઈ, હાથીભાઈ જાળી ગઈ, હાથીભાઈ જાળી એક ગઈ ગઈ. એ એ એ એ ચાલુ રહેશે, ચાલુ રહેશે.